ઓઢી નવરંગ ચુંદડી, પાયે ઝાંઝરનો ઝણકાર, પાયે ઝાંઝરનો ઝણકાર, માય રામાયાવો મલપતા મલપતા.
ઓઢી નવરંગ ચુંદડી, પાયે ઝાંઝરનો ઝણકાર, પાયે ઝાંઝરનો ઝણકાર, માય રામાયાવો મલપતા મલપતા.
બેનીએ સાડી પહેરી છે સવા લાખની,
બેનીએ સેલું પહેર્યું છે મોંઘા મોલનું,
બેનીએ સેલું પહેર્યું છે મોંઘા મોલનું, તોય બેનીને પાનેતરનો શોખ, બેનીને પાનેતરનો શોખ, માય રામાયાવે મલપતા મલપતા. મમ્મી, ભાભી કેવા સરસ લાગે છે, જો તો, કોઈની નજર ન લાગે.
એટલે મુન્યા, એક વાત નથી સમજાતી. આમ તો જો આ કાળિયો બીબા જેવો છે ને આને છોકરી કેવી હારી મળી ગઈ, ધોળા ધોળા ગાભા જેવી. એટલું અંજવાળું છે તો આ કાળિયાનું મોઢું નથી દેખાતું. તું વિચાર તો કર્યા, છોકરી એને હા કેમ પાડી છે? આ ધોળી ધોળી ગધેડા જેવી અને આ કાળિયો બીબા જેવો. ભગવાને પછી કંટાળી જતા હોય ને જોડિયા બનાવી બનાવીને, એટલે આવાની જોડી બનાવી નાખતા હોય ઉતાવળમાં. એટલે જો ને આવાને હારી મળી જાય ને આપણી જેવા ઠન ઠન ગોપાલ રહી. પણ તું વિચાર તો કર, આ છોકરીને બાપાએ હા કેમ પાડી છે આ ડામરના ટુકડા આરે? રૂપિયા બોલે ભાઈ, રૂપિયા. એના બાપાએ રૂપિયા જોઈને દીધી છે. એટલે જ હું વિચાર કરું છું કે તાવડી જેવું ડાસું છે તોય આ કેવો અહીંયા માંડવામાં બેઠો છે, અને અહીંયા આપણે ધોળા ગધેડા જેવા સેવી તોય આટા મારવી સેવી. જો મારા દાદાએ ઓલી રોડ કાંઠાની જમીન ન વેચી હોત ને તો અત્યારે આ કાળિયાની જગ્યાએ હું માંડવામાં બેઠો હોત. જોતો એકવાર કાળિયાના ડાસા હામું જોતો, કેટલો ઈ હરખાય છે, મોટા મોટા દાંત હામાં દેખાય છે, ભૂંડીનો લાગે છે, ભૂંડીનો.
મમ્મી, હું ઘડીક ભાભી પાસે જાઉં છું હો.
લે દોસ્તાર, કેમ છે? હારું ને? હા ઓ, મારે તો હારું છે, તારે કેમ છે? મારા ભાભીને કેમ તું ન લાવ્યો લગ્નમાં? એ મારી ઘરવાળી છે ને એ મારી હારોહાર પતંગ લૂંટવા આવી હતી, તે ધાબેથી પડી ખણિયામાં, તે ભાંગી ગયું ને સોલાણી ને એવું બધું થયું છે. તે ઈ ગઈ એના પિયરે અને અમે બાપ દીકરો લગ્ન કરવા આવ્યા. જો ને સામે ઊભો ઈ મારો છોકરો છે, ઓલો પેલો કે બીજો?
એક્સક્યુઝ મી દીદી, તમારા ભાભીની લટ થોડીક સરખી કરી દ્યો ને. અરે દીદી, મને નહીં ફાવે, તમે આ બાજુ આવીને કરી નાખો ને. એલી મીનાડી, થોડી શરમા તો ખરી તું. ડોળા ફાડી ફાડીને હું જોશો છોકરા હામું? પછી તારે જોવાનો છે ને. સોરી જાને gogdi.
અને ભલે ગમે એમ લાગે, પણ તું એકવાર છોકરા સામું તો જો, બાઠિયો છે બાઠિયો. પૈસા બોલે પૈસા. પણ એલા મુન્યા, એના વાળ સામું તો જો તું એકવાર, એના માથામાં એ ધોળા ધોળા થઈ ગયા છે, પણ આણે કલર કરાવેલો છે. પૈસા બોલે ભાઈ પૈસા. આપણી પાસે હોય તો આપણે આવી રાણી લઈને ફરતા હોય. હું પૈસા હામું નકરું થોડું જોવાય. આ ગૌઢો છે ગૌઢો, એની ઉંમર તો તું જોઈ એકવાર, ને એના પગે હેઠે આમતા નથી. તું એકવાર ઈ તો જો, એટલો ઢેબલો છે. હવે ઈ જેવો હોય એવો, એમાં તારા બાપનું શું જાય છે? કયો ભાઈ તમારો દીકરો છે? તમે કીધું તો નહીં, ઓલો આગળ ઊભો ઈ કે ઓલો પાછળ ઊભો ઈ? અરે ઓલો પાછળ ઊભો ને ઈ. મુના બટા, આ હામું જોતો, આ મારા ભાઈબંધ છે ને આ એની છોકરી છે, તારી પડખે ઊભી નહીં. હાય બેબી. બેબી વાળો થામા ને આમ આઘો જાને. મુન્યા, ઈ છોકરીને પૂછતો તમે કોની તરફથી છો?
હું તો વરરાજાની બેન છું, વરરાજાની બેન. જોયા મારા ભાઈને ને ભાભીને, કેવા મસ્તીના બે લાગે છે.
અરે હા હો, હું આગળ ઈ જ કહેતો તો કે કેવા મસ્તીના બે લાગે છે, એવી ફિલિંગ આવે છે કે રબને બનાદી જોડી. ધાન ખોટીના આગળી તો વાતું કરતો તો.
તમારા લગન થઈ ગયા છે?
ના રે ના, વાંઢો છે હજી મારો ભાઈબંધ. પણ અત્યારે ક્યાં આપણે જેવી જોતી હોય એવી છોકરી મળે છે?
ઈ તો મળી જાય, થોડીક મહેનત કરવી પડે. આમ નામ જ પૂછ્યા વગરના કોકના લગનમાં ઘરી જાવ તો ક્યાંથી મળે?
અ, અ, બ, અ, હારું હાલ, હું આગળ આવું.
ક્યાં વયા ગયો તમારો ભાઈબંધ?
જ્યાં ગયો ત્યાં આપણે શું કામ છે? હારું, ઈ તો કયો, તમને શું ગમે?
મને તો છે ને કૂતરા બહુ ગોઠે હો, મારા ઘરે લાડ બધાય છે.
મારી પાસે છે કૂતરો તો, મારો ભાઈ બન. તને કઈ દેખાય છે કે નહીં એલા ભાઈબંધ? આમ જો, તારો છોકરો અને મારી છોકરી. મારા મગજમાં ઈ જ વિચાર આવ્યો છે હો કે હાલને ભાઈબંધ મૂક પડતા અને આપણે બે વેવાય વેવાય બની જાવી. તમને આવું પાનેતર ગમે તો હુંય તમારી હાટુ આવું પાનેતર લેતો આવીશ.
હું અહીંયા પાછળ હાલે છે ખુસુર પુસુર, ક્યાંક અહીંયા તો લગનની તૈયારી નથી હાલવા મળી ને, તો હાલો કરવી કંકુના. બેનીનું પિયરિયું છે ઊંચા કુળનું.
બેનીનું મોસાળિયું છે મોંઘા મૂલનું.
બેનીનું મોસાળિયું છે મોંઘા મૂલનું, તોય બેનીને સાસરિયાનો શોખ, બેનીને સાસરિયાનો શોખ. માયરા માયા વો મલપતા મલપતા. ઓઢી નવરંગ ચુંદડી, પાયે ઝાંઝરનો ઝણકાર, પાયે ઝાંઝરનો ઝણકાર, માયરા માયા મલપતા મલપતા મલપતા.
નવરંગ ચૂંદડી, પાયે ઝાંઝરનો ઝણકાર, પાયે ઝાંઝરનો ઝણકાર, માયરો માયા મલપતા મલપતા.